ફેમિલી, હવે તો આપણા બધાના ઘરમાં છે ને બાજરાના રોટલા, જુવારના રોટલા ને એવું બધું બહુ જોવા મળશે, કેમ કે શિયાળો આવી ગયો છે ને. તો તમે બધાએ બનાવો કે ન બનાવો, મને તો ગરમા ગરમ રોટલા બહુ જ ટેસ્ટી લાગ્યો. અને પહેલાં તો મને નહોતા આવડતા, પહેલાં મને કમેન્ટ બહુ આવતી કે દિયા તારા રોટલામાં ભમરા પડે છે, રૂગા આવા રોટલા કોને ખવડાવવા? પણ યાર અમને હાલે છે, અમે ખાઈ લઈએ છીએ ને. જો કડક કડક ભાગ નથી જાય જે રોટલા ઉપર ગરમા ગરમ બનાવી ત્યારે એ મને બહુ જ ટેસ્ટી લાગે યાર. ચટણી ને ગોળ ને યાર ગામડાની ફિલિંગ આવે બાકી. અને આજે આપણે છે ને ફેવરેટ, પતિદેવનો ફેવરેટ ગાજર મરચાંનો સંભારો બનાવવાનો છે. જો લીલા મરચાંનો મેં સરસ રીતે વઘાર કર્યો છે, રાઈ જીરું નાખ્યા, હિંગ હોય તો હિંગ, પછી થોડોક હળદર પાવડર નાખી દેવાનો અને મીઠો પણ આની સાથે જ નાખી દેવાનો. મીઠો સાથે નાખશો ને તો ગાજર જલ્દી ચડી જશે, કેમ કે આપણે આની કુકરમાં સીટી કે બીટી કે એવું નહીં કરાવવાનું, નહીંતર તો સ્વાદની એકદમ દાટ જ વરી જશે. એટલે આવી જ રીતે બનાવશો ને તો ખીચડીની સાથે કે રોટલાની સાથે કે રોટલીની સાથે કે જે કાંઈ એનીથિંગ તમે જે બનાવો ને એના સાથે બહુ મજા આવી જશે. તો શિયાળાનો અમારો પહેલો શાક છે ગાજર મરચાંનો, કેમ કે બહુ જ અમારા ઘરમાં ખવાશે, કેમ કે શિયાળામાં તો મોસ્ટ ઓફ હવે આ જ જોશો. તો આજે આવ્યા હતા તો મને પતિદેવ અમે કીધું હતું કે દિયા તું કેદી બનાવીશ? તો મેં હાલો આજે જ બનાવી નાખી. તો અને થોડીક ખાંડ નાખ્યું તો તમે એ પણ નાખી શકો છો. અને વરાળમાં શાકને કરવાનું, પાણી બાણી નહીં નાખવાનું, બસ એકદમ ટેસ્ટી શાક આપણો રેડી. અને પછી તો મારા પાસે છે ને કાલે રાતના કાંઈક સાડા નવ ખંડ વાગે ક્લાયન્ટ હતા, જેને ક્લીન અપ ફેશિયલ જે કાંઈ હોય એ બધું કરવાનું હતું, તો દસ વાગ્યા સુધી આવ્યું. પછી મારા ભાભી તમને મેં કીધું હતું ને કે દુબઈ ગયા હતા, તો આ ચાયનો મસાલો કાંઈક એવું બધું લઈને આવ્યા હતા, તો હું બધું જ બતાવતી હતી તમને બધાને કે ચલો તમને બતાવીશ. અને એ ચોકલેટ રાતોરાત પૂરી પણ થઈ ગઈ. ચલો કાલે મળીએ, બાય.